તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ ખેડૂતોને લગતા અને રાજનીતિક સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ખેડૂતોને લગતા અને રાજનીતિક સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર ગુજરાતના ખેડૂતોની વારે આમ આદમી પાર્ટી આવી છે. જી હા દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીના વિસાવદરથી ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ખેડૂતોને લઈને સરકાર વિરુદ્ધ એક મોરચો માંડ્યો છે. વિગતવાર માહિતી મેળવીએ તો આમ આદમી પાર્ટીના નેતાઓ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા અને હેમંત ખવા ગુજરાતમાં માવઠાથી ભારે નુકસાન ભોગવી રહેલા ખેડૂતોની મુલાકાત લેવાના છે. તેઓ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ખેડૂતોના ખેતરોની મુલાકાત લઈને રાજ્ય સરકાર પાસે હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની તાત્કાલિક સહાય, ખેડૂતોના દેવા માફ અને ખેતીમાં ભાગ રાખનારા મજૂરોને પણ વળતર ચૂકવવાની માંગણીઓ કરશે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે આજ સાંજ સુધીમાં ખેડૂતોના ખાતામાં હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા સરકાર ચૂકવશે તો હું ઉઘાડા પગે ચાલીને મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ. આમ આદમી પાર્ટી દ્વારા પહેલીથી લઈને ત્રણ નવેમ્બર સુધી ગુજરાત નિર્માણ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આમ આદમી પાર્ટીના વિસાવદરથી ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ માવઠાના મારથી પરેશાન ખેડૂતો મુદ્દે કહ્યું કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી માવઠું ચાલી રહ્યું છે અને હજી પણ કેટલાક જિલ્લાઓમાં માવઠાની અસર છે. આખા ગુજરાતના ખેડૂતોને અપાર નુકસાન પહોંચ્યું છે. કપાસ અને મગફળી સહિતના વિવિધ પાકો વાવતા ખેડૂતોને મોટા પાયે નુકસાન છે. આ નુકસાન થયા પછી ખેડૂતોની માંગણી છે કે તેમના દેવા માફ કરી દેવામાં આવે અને તમામ ખેડૂતોને વળતર આપવામાં આવે. તેમણે કહ્યું કે કેટલાક ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે તો કેટલાક ખેડૂતોનો માવઠાને કારણે પાક ધોવાઈ ગયો અને જે ખેડૂતે રવિ પાકનું વાવેતર કર્યું હતું તેમાં પણ નુકસાન થયું છે. આ રીતે ખેડૂતોને ત્રણ રીતે નુકસાન પહોંચ્યું છે. જ્યારે અમે ખેડૂતોને વહેલામાં વહેલી તકે કોઈપણ પ્રકારનો સર્વે કર્યા વગર તમામ ખેડૂતોને એક સરખી રીતે પંજાબની સરકાર હેક્ટર દીઠ રૂપિયા પચાસ હજાર અને એકર દીઠ રૂપિયા વીસ હજાર રૂપિયાની સહાય આપે છે, તેવી જ રીતે ગુજરાતમાં પણ સહાય આપવામાં આવે તેવી અમારી રજૂઆત છે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વધુમાં જણાવ્યું કે આવનારા દિવસોમાં ખેડૂતોના દુઃખમાં ભાગ લેવા માટે તેમની વેદનાને નરી આંખે સમજવા માટે આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને ધારાસભ્ય હેમંત ખવા સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લામાં જવાના છે.
હું ઉત્તર ગુજરાતમાં આવનારા બે દિવસોમાં ખેડૂતોને મળવા માટે જવાનો છું. લાંબા સમયથી ખેડૂતોની લાગણી હતી કે હું તેમને મળું અને આજે જ્યારે ખેડૂતોને કોઈ આશ્વાસન આપવાની જરૂર છે ત્યારે હું આમ આદમી પાર્ટી વતી ચાર અને પાંચ નવેમ્બરના રોજ ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળવા માટે જઈશ. તમને જણાવી દઈએ કે તેમણે એમ પણ કહ્યું કે વહેલામાં વહેલી તકે સરકાર ખેડૂતો માટે તાત્કાલિક વળતરની જાહેરાત કરીને ચૂકવણી કરે એવી અમારી રજૂઆત છે. તમામ ખેડૂતોના ખાતામાં હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા નાખી દો. અઠવાડિયામાં તમામ ખેડૂતોના ખાતામાં પૈસા આવી જશે. ગુજરાતભરના તમામ ખેડૂતો અત્યારે આંદોલન કરી રહ્યા છે. અલગ અલગ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. માત્ર ચોમાસુ પાકની નહીં પરંતુ શિયાળુ પાકની પણ સહાય ચૂકવવામાં આવે એવી ખેડૂતોએ રજૂઆત કરી છે. આજે સાંજ સુધીમાં જો ખેડૂતોના ખાતામાં પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયાની રકમ નાખી દો તો હું ભાજપનો આભાર માટે આભાર માનવા માટે તૈયાર છું અને ઉઘાડા પગે ચાલીને ગાંધીનગર જઈને મુખ્યમંત્રીને મળીને આભાર વ્યક્ત કરીશ. દર્શક મિત્રો, વિસાવદરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા સરકાર વિરુદ્ધ જ્યાં એક્શન લેવામાં આવ્યું છે અને ખેડૂતોના હિતમાં જેમણે જ્યાં વાત કરી છે, જે રજૂઆત કરવાની વાત કરી છે, તેમના વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય જણાવવાનું ના ભૂલતા. અને તમે અમારો વિડીયો ગુજરાતના કયા વિસ્તારમાંથી જોઈ રહ્યા છો અને તમારા ખેતરમાં હાલ કેવું કેવું નુકસાન પહોંચ્યું છે, તમારા ખેતરમાં કયો પાક હતો અને કેટલું નુકસાન પહોંચ્યું છે અને સરકાર દ્વારા શું શું એક્શન લેવામાં આવ્યા છે તે કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય જણાવવાનું ના ભૂલતા. હવે મિત્રો આગળ વાત કરીએ તો પાછલા દિવસોમાં ગુજરાતના ખેડૂતો ઉપર માવઠા રૂપી સંકટ તોળાયું હતું અને ખેડૂતોના જાણે મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ખેડૂત જાણે સંપૂર્ણપણે બરબાદ થઈ ગયો છે. ત્યારે ભાજપના સાંસદ સભ્ય પરસોત્તમ રૂપાલાએ ખેડૂતોને લઈને મોટું નિવેદન આપ્યું છે. મિત્રો, સમગ્ર ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદે ખેડૂતોની માઠી દશા કરી નાખી છે. વારંવાર માવઠાથી ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, જેને કારણે તેમની કમર ભાંગી નાખી છે. પાક તૈયાર થઈ ગયો હોય કે પછી સૂકવવાનો હોય, બંને સ્થિતિમાં ખેડૂતોને ભારે મોટું નુકસાન પહોંચ્યું છે. આ નુકસાન માત્ર આર્થિક નહીં પરંતુ ખેડૂતોના માનસ ઉપર પણ ગંભીર અસર કરી રહ્યું છે. ખેડૂતોની આ કરુણ સ્થિતિને ધ્યાનમાં રાખીને રાજકોટના સાંસદ સભ્ય અને અમરેલીના પનોતા પુત્ર પનોતી પનોતા પુત્ર એવા સાંસદ પરસોત્તમ રૂપાલા ખેડૂતોના પડખે ઊભા રહ્યા છે. સાંસદ સભ્ય પરસોત્તમ રૂપાલાએ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના જીરા ગામે ખેડૂતોને સંબોધતા ઉદ્યોગ જગતને એક ભાવનાત્મક અપીલ કરી હતી. તેમણે કહ્યું કે સરકાર તેના સ્તરેથી સર્વે કરીને સહાય કરશે, પરંતુ કમોસમી વરસાદને કારણે થયેલું નુકસાન એટલું મોટું છે કે માત્ર સરકારી સહાય પૂરતી નહીં થાય, તેથી તેમણે ઉદ્યોગપતિઓને ખેડૂતોની મદદ કરવા અને આ કપરા સમયમાં તેમની સામાજિક જવાબદારી નિભાવવા માટે આગળ આવવાની વાત કરી. રૂપાલાએ ઉદ્યોગપતિઓને ઉદાર હાથે દાન આપીને આ ધરતીપુત્રોને મદદરૂપ થવા માટે વિનંતી કરી. રૂપાલાની આ અપીલ દર્શાવે છે કે રાજકીય નેતૃત્વ ઉપર પણ ખેડૂતોની વેદનાને સમજી રહ્યું છે. તેમણે સમગ્ર ગુજરાતના તમામ ખેડૂતોને વારંવાર નુકસાન થયું હોવાની ઘટનાનો સ્વીકાર કરીને આર્થિક રીતે સદ્ધર લોકોને ખેડૂતોની વહારે આવવા માટે પ્રેરિત કર્યા છે. તેમનો સંદેશ સ્પષ્ટ છે કે આ આફતમાં ખેડૂત એકલો નથી. સરકાર, નેતાઓ અને ઉદ્યોગપતિઓ દરેક સંગઠિત થઈને ખેડૂતોને આ આઘાતમાંથી બહાર કાઢવા માટે સંવેદનશીલતા માટે મદદ કરવી પડશે. દર્શક મિત્રો, ભાજપના સાંસદ એવા પરસોત્તમ રૂપાલા દ્વારા જે આ નિવેદન આપવામાં આવ્યું છે, ખેડૂતોની મદદ કરવા માટે ઉદ્યોગપતિઓને જે ભલામણ કરવામાં આવી છે તેના વિશે તમારો શું મંતવ્ય છે તે તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવી દેજો. હવે મિત્રો આગળ વાત કરીએ તો પાછલા દિવસોમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો જાણે સંપૂર્ણ પાક બરબાદ થઈ ગયો છે. અત્ર તત્ર સર્વત્ર જળબંબાકાર જોવા મળ્યું હતું. માવઠું જાણે માજા મૂકી ગયું હતું અને હવે માવઠાએ જાણે વિરામ લીધો છે, પરંતુ ખેડૂતોના પાકને સંપૂર્ણ બરબાદ કરીને ગયું છે. ત્યારે હવે વિધાનસભાના ઉપાધ્યક્ષ એવા જેઠાભાઈ ભરવાડે ખેતીની વર્તમાન સ્થિતિને લીલો દુષ્કાળ ગણાવ્યો છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાને કારણે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે અને જેની અસર ખેડૂતોની આર્થિક સ્થિતિ ઉપર પડી રહી છે. ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મોરવા રેણા પંથકમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ અને સ્થાનિક ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે ખેડૂતો સાથે મળીને પાકના નુકસાનનું નિરીક્ષણ કર્યું. આ દરમિયાન તેમણે ખેતીની વર્તમાન સ્થિતિને લીલો દુષ્કાળ તરીકે ગણાવ્યો. તે ઉપરાંત તેમણે એમ પણ કહ્યું કે હાલમાં લીલો અને સૂકો ઘાસચારો પલળી ગયો પલળી જઈ ગયો છે અને તેની અસર પશુઓ તેમજ ડેરી વ્યવસાય ઉપર થઈ રહી છે. જેઠાભાઈ ભરવાડે મોરવા પંથકના ખેડૂતોને સાથે રાખીને ડાંગર સહિત અન્ય પાકોના ખેતરોની મુલાકાત લીધી. જિલ્લા ખેતીવાડી વિભાગના અધિકારીઓ, સ્થાનિક વહીવટ અધિકારીઓ અને સર્વે ટીમને સાથે લઈને તેમણે નુકસાનનું વિગતવાર મૂલ્યાંકન કર્યું. ખેડૂતોની વેદનાઓ સાંભળીને તેમણે કહ્યું કે રાજ્ય સહિત પંચમહાલમાં કમોસમી વરસાદ અને માવઠાને કારણે ખેતી પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. શહેરા તાલુકામાં અગિયાર હજાર હેક્ટરમાં ડાંગર અને અન્ય પાકોને અસર થઈ છે. આ લીલા દુષ્કાળ જેવી સ્થિતિ છે, જેમાં ઘાસચારો પલળી જતા પશુઓને પોષણ મળતું નથી અને દૂધની આવકમાં ઘટાડો થઈ રહ્યો છે અને જેની અસર ડેરી ઉપર પણ પડી રહી છે.
આ નિરીક્ષણ દરમિયાન જેઠાભાઈ ભરવાડે ખેડૂતો સાથે વિગતવાર ચર્ચા કરી અને પાક નુકસાનીના સર્વેને વહેલી તકે પૂર્ણ કરી રિપોર્ટ તૈયાર કરવા માટે સૂચના આપી હતી. તેમણે કહ્યું કે સરકાર ખેડૂતો સાથે છે. પંચમહાલ, મહીસાગર, દાહોદ જિલ્લાઓમાં થયેલા પાક નુકસાન અંગે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સાથે ચર્ચા કરી છે. વધુમાં વધુ સહાય મળે તેવી રજૂઆત કરી છે, જેથી ખેડૂતોને રાહત મળે. વધુમાં ખેડૂતોની દેવા માફી અંગે પણ તેમણે જણાવ્યું કે સરકાર આ બાબતે ગંભીરતાથી નિર્ણય લેશે, જેથી ખેડૂતોને આર્થિક રાહત મળી શકે. રાજ્ય સરકારે તાજેતરમાં કમોસમી વરસાદથી પાકને થયેલા નુકસાનના વળતર માટે મંજૂરી આપી છે. ખેડૂતો માટે માર્ગદર્શિકા પણ જાહેર કરવામાં આવી છે, જેમાં નુકસાન અટકાવવા માટેના ઉપાયોની વાત કરવામાં આવી. જેઠાભાઈ ભરવાડ જેવા પંચમહાલ ડેરીના પણ અધ્યક્ષ છે, તેમણે ડેરી વ્યવસાયને પણ સહાયની અપીલ કરી છે. આ પગલાંથી ખેડૂતોમાં આશાની કિરણ જોવા મળી રહી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદના માવઠાના માર વચ્ચે દ્વારકાથી એક ખૂબ જ દુઃખદ ગણી શકાય તેવા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, આ સમાચારથી સમગ્ર ગુજરાતના ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો છે અને ચિંતારૂપી સમાચાર છે, કારણ કે રાજ્યમાં ફરી ફરી એક ખેડૂત આત્મહત્યાનો બનાવ સામે આવ્યો છે. મિત્રો, કમોસમી વરસાદને કારણે ખેડૂત ઉપર આર્થિક સંકટ તૂટી પડ્યો અને તેને કારણે દ્વારકાના ભાણવડના માનપર ગામમાં સાડત્રીસ વર્ષીય કરસનભાઈ વાનોટિયાએ આપઘાત કર્યાના સમાચાર મળ્યા છે. વરસાદને કારણે Gold લોનથી ખરીદેલું બિયારણ નાશ પામ્યું હતું. મળતા અહેવાલો પ્રમાણે યુવાન ખેડૂતોએ માનસિક તણાવમાં આવીને આ અંતિમ પગલું ભર્યું હોવાનું સૂત્રો દ્વારા માહિતી મળી છે. આ બનાવ બાદ ગ્રામજનોમાં શોકની લાગણી ફેલાઈ હતી. પરિવારે સરકાર પાસે વળતર અને સહાયની માંગ કરી છે. સમગ્ર મામલો પોલીસ સમક્ષ પહોંચ્યો હતો અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હવે મિત્રો, સોના ચાંદીના બજાર ભાવ ઉપર એક નજર કરીએ તો સોનાના ભાવમાં આજે ફરી એકવાર ઘટાડો નોંધાયો છે. રાજધાની દિલ્હીમાં ત્રણ નવેમ્બરની સવારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઘટીને દસ ગ્રામ દીઠ રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર એકસો ને ચાલીસ થયો છે. ફેડરલ રિઝર્વ દ્વારા ધીમા વ્યાજ દર ઘટાડા અને યુએસ ચીન વેપાર તણાવને હળવો કર્યા પછી ડોલર મજબૂત થવાને કારણે સોનાના ભાવ ઘટ્યા છે. ત્યારે ચાલો જાણીએ કે તમારા શહેરમાં સોનાનો ભાવ કેટલે પહોંચ્યો છે. મિત્રો, દિલ્હીમાં ત્રણ નવેમ્બરના રોજ દસ ગ્રામ સોનાના ભાવમાં ફરી એકવાર ઘટાડો નોંધાયો છે. આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર એકસો ને ચાલીસ રૂપિયા છે, જ્યારે બાવીસ કેરેટનો ભાવ એક લાખ બાર હજાર રૂપિયા અને આઠસો ને નેવું રૂપિયા ઉપર છે. હાલમાં મુંબઈ, ચેન્નાઈ અને કોલકાતામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ બાર હજાર સાતસો ને ચાલીસ રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર નવસો ને નેવું રૂપિયા છે. આ સાથે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં પણ બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાર હજાર સાતસો ને નેવું રૂપિયા છે.
તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ રૂપિયા એક લાખ બાવીસ હજાર નવસો ને નેવું પર પહોંચી ગયો છે. અન્ય કિંમતી ધાતુ ચાંદીનો ભાવ આજે સ્થિર છે. ત્યારે આજે બે નવેમ્બરના રોજ ચાંદી રૂપિયા એક લાખ એકાવન હજાર નવસો પ્રતિ કિલો ટ્રેડ થઈ રહ્યા છે. ત્યારે ચાંદીના ભાવમાં ત્રણ હજાર રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની ધારણા છે. વેલ્થ મેનેજમેન્ટના ડિરેક્ટર અનુજ ગુપ્તાના મતે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો જોવા મળી શકે. ભૌગોલિક પરિસ્થિતિનો તણાવ ઓછો થવાની ધારણા છે. ભારત અને યુનાઇટેડ સ્ટેટ અને અમેરિકા વચ્ચે ચાલી રહેલા ટેરિફ તણાવ ઓછા થઈ રહ્યા છે, જેને કારણે સોનાની સલામતમાં માંગમાં ઘટાડો થઈ રહ્યો છે. આગામી દિવસોમાં સોનાના ભાવમાં રૂપિયા દસ હજાર સુધીનો ઘટાડો થઈ શકે. આનો અર્થ એ છે કે સોનાનો ભાવ રૂપિયા એક લાખ દસ હજાર દસ હજારથી માંડીને એક લાખ પંદર હજાર લાખની વચ્ચે આવી શકે છે. તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળે છે. સોના અને ચાંદીના ભાવમાં સતત નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ, આર્થિક સમસ્યાઓ, ટ્રમ્પ ટેરિફ જેવા પગલાંને કારણે લોકો સોનાને સલામત રોકાણ માને છે. આજે સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો થયો છે તે આજના નવીનતમ ભાવ જાણી લીધા.